નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
Gujarat વિધાનસભાનું બજેટસત્ર આગામી મહિનામાં યોજાશે, જે 19મી ફેબ્રુઆરીથી શરૂ થશે અને 28મી માર્ચ સુધી ચાલશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ 20મી ફેબ્રુઆરીએ વર્ષ 2025-26નું બજેટ રજૂ કરશે. આ સત્રમાં જંત્રીના દરમાં રાહત મળી શકે તેવી સંભાવના છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવતી હોવાથી સરકાર કેટલાક પ્રજાલક્ષી નિર્ણયો પણ લઈ શકે છે. સાથે લોકોને કેટલીક રાહતો પણ આપી શકે છે. અમદાવાદમાં HMPVનો વધુ એક કેસ નોંધાયો. અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. 69 વર્ષીય મહિલા દર્દી મહેસાણાના વિજાપુર હોવાની માહિતી મળી રહી છે. શહેરમાં વધુ એક HMPVનો પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. HMPVના કુલ 7 કેસ પોઝિટિવ રાજ્યમાં નોંધાયા છે. દિલ્હીની એમ્સની સુવિધાઓ અંગે કોંગ્રેસ સાંસદ અને વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ ચિંતા વ્યક્ત કરી. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા અને દિલ્હીના મુખ્યમંત્રી આતિશીને પત્ર લખ્યો છે. આ પત્ર મારફતે રાહુલ ગાંધીએ દર્દીઓને અને તેના પરિવારજનોને વધુ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની માંગ કરી. મહારાષ્ટ્રમાં નવી સરકારની રચના કરી છે. મંત્રાલયોની ફાળવણી બાદ કામકાજ પણ ચાલી રહ્યું છે, પરંતુ મહાયુતિમાં ખેંચતાણ સતત વધી રહી છે. રવિવારે રાજ્ય સરકારે નાસિક અને રાયગઢ જિલ્લામાં પ્રભારી મંત્રીની નિમણૂકમાં એનસીપી અને ભાજપના નેતાને સ્થાન આપવાનો આદેશ કરતા જ શિંદે જૂથની શિવસેનામાં અસંતોષની લાગણી જોવા મળી. અનેક સ્થળો પર શિવસેના પ્રદર્શન કરી રહી છે. પરિણામે આ આદેશ પર સ્ટે મૂકવામાં આવ્યો. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીનો 20મો પદવીદાન સમારોહ યોજાયો. તેમણે કહ્યું કે પ્રાકૃતિક કૃષિ માટે સાચું નેતૃત્વ કૃષિ ક્ષેત્રના વિદ્યાર્થીઓએ કરવાનું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 22થી 24 સુધી અમદાવાદ શહેરની મુલાકાતે. જાહેર જનતાની સલામતીને ધ્યાનમાં રાખીને અમદાવાદ શહેરના તમામ વિસ્તારોમાં નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે. એરોસ્પેસ એન્જિનિયરમાંથી સાધુ બનેલા અભયસિંહ kumbhmelaમાં આઈઆઈટી બાબાના નામથી પ્રચલિત થયા છે. તેમણે શનિવારે મોડી રાત્રે જૂના અખાડામાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. તેમના ગુરુ મહંત સોમેશ્વર પુરી વિરુદ્ધ અપમાનજનક ભાષાનો પ્રયોગ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો. પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમના ઘાટના ડ્રોનના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં લાખો શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કરવા માટે ભેગા થયા હતા. આજે પણ શ્રદ્ધાળુઓએ કુંભમાં પવિત્ર સ્નાન કર્યું. કચ્છના અજરખપુરમાં વિન્ટર ફેસ્ટિવલ 2025નો પ્રારંભ થયો, જેમાં કચ્છ સાથે ઓડિશા રાજ્યની સંસ્કૃતિ, હસ્તકલા, લોકસંગીત અને લોકનૃત્યના કાર્યક્રમો યોજાયા હતા. હાલ રાજ્યમાં તાપમાનમાં વધારો થતાં ઠંડીનું જોર ઘટ્યું છે. સમગ્ર રાજ્યમાં આગામી 2 દિવસ સુધી તાપમાનમાં કોઈ ફેરફાર જણાશે નહીં.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.